સીતારામ સીતારામ સીતારામ. અહીંયા સ્ટેજ ઉપર એક પાણી આવવા દેજો. હા, પાણી ફેરવો પાણી. મેથાણ ગામના આંગણામાં જ્યારે સૌરા મંડપનું આયોજન હોય, ભાઈ આને ચાલુ કર હો, વડીલ પેટી ચાલુ કર. હા, એમાંય એથી વિશેષ રામદેવજી મહારાજનો બારપોરો પાઠ અને આર્યાવો સૌરો મંડપ. લાડવા તણા ડુંગર ગર લાંબા જોડ સબાડું સબર ગજે આગત જસ જણ લેવા આ તો મેથાણે કાહોડો મંડપ કીયો. એમાંય આવું જ્યારે ભજનનું રૂડું એવું આયોજન હોય, અજમલ રાજા પોતે એકવાર દ્વારકામાં જઈ અને પાલો પછાડીને એટલું કીધું હતું કે અહીંયા આવે અને દીકરા દેતા ઈસો એ 100%ની વાત છે, મારે એવા નથી જોતા, મારે તો આ ધર્મને બચાવવા પ્રભુ તમારી જરૂર છે. અને બંસરીને એક બાજુ મૂકી અને હાથમાં ભમરીયો ભાલો લીધો. હળાળાટ કળિયુગની માલિકો એને સમરો અને સાથ આપે. સાહેબ, તમારું આંખનું આહુણું છે, એ આંખનું આહુણું હેઠે નો પગે એની પેલા નો આવે તો એને હિન્દુઓ પીર નો કહેવાય, એને રામો પીર નો કહેવાય. અને ભાઈ ખૂબ સારો બધાએ જ્યારે સહકાર આપ્યો છે. મેથાણ ગામ પછી પટેલ સમાજ હોય તોય ભલે અને દલિત સમાજ હોય તોય ભલે અને કદાચ ભડવાર સમાજ હોય તોય ભલે અને કદાચ રબારી સમાજ હોય તોય ભલે, બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. અને જે પ્રવીણદાસ બાપુ છે એમના સેવકો આપણે ગામ ચિરોડા હોય તોય ભલે, ગામ હરિપર હોય તોય ભલે અને વડિયાનો ખાખરાનો નેહ હોય તોય ભલે, અને બધાય પરગડાના બધાય ગામડાનો ખૂબ અહીંયા આગળ સારો સહકાર આપ્યો છે. અને હજી કાલની રાત અને 24 તારીખે જ્યાં સુધી મંડપ ઊભો થઈ જાય ત્યાં સુધી બધાયને આમ જ હાજર રહેવાનું છે અને બધાયને હાજરી આપવાની છે અને બધાયને અહીંયા પ્રસાદ લેવાનો છે. અને ખૂબ સારી અહીંથી ટીના મહારાજે ગણપતિની વંદના કરી. અમારે જામનગરનું જતો એક ગૌરવ કહી શકાય. એકવાર આપણે એમને જોરદાર તાલીઓના ગળાથી વધાવીએ. હા, એમાંય જેના કંઠની માલિકોર ભજનિયા રૂડા લાગે છે, જેનો એક એક શબ્દ મોતી જેવો વેરાતો જાય, અમારે પોરબંદરથી પધારેલા જનકગીરી બાપુને એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવે. અને બહુ સારું જો કે સંતવાણી લોકગીત જેના કંઠમાં બહુ રૂડા લાગે છે એવા બેન શ્રી મેનાબેન વાજાને પણ એકવાર આપણે જોરદાર તાલીઓના ગગડાટથી વધાવીએ. વાહ. અમારા સાજિંદા મિત્રો આ બાજુ તબલાની ઉપર થાપ્યું પડે અને ઠીકર્યું મળે નાચવા, જેને આંગળીના ટેરવે ગુજરાત ગાંડું કર્યું છે, દેવાંગ કાપડીને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવી. એમાંય બાજુની માલિકો બાજુમાં જે બેઠા છે અમારે એકની મોટર 3.5નું કામ આપે હર્ષિલ ઉસ્તાદ, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવે. વાહ. આ બાજુ બેંજાની ઉપર સંગત આપે, ધીમું ધીમું વગાડી તારું જંતર મારે કાઢી દે તારા ટેરવા વાગ્યા અને તે તો વગડાના વાને વિટોરીએ ચડાવ્યા એવા ઉમેશભાઈને પણ એકવાર જોરદાર તાલીઓના ગડાટથી વધાવી. અને મજીરાના અહીંયા બે માણીગર બેઠા અમારા જમાઈ જીજાજી, પેલી ફેર આવ્યા થઈ કે મૂર્તિએ શું કરે, લાંબા ટૂંકીઓ કરે, મજીરાને દોર્યો ઈ કયો. એવા સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડ ગુજરાતની માલિકો પોતે બહુ એક જબરું નામ છે. પોતે એમ કહેવાય કે લક્ષ્મણ બારોટથી માંડી નારાયણ બાપુ કાનદાસ બાપુના ખોડામાં બેસીને જેને મજીરા વગાડ્યા એવા સંજય મહારાજ કાપડીને એકવાર જોરદાર તાલીઓના ગળાથી વધાવી. અને અમારે રમેશભાઈ ગોંડલિયા એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગળાથી વધાવી. આપ જ્યાં બેઠા છો ત્યાં અમારા શબ્દને મઢીને તમારા સુધી પોગાડી શકે એવું સરસ મજાનું સાઉન્ડ માઇક, એક માઇક અને એક વાઈફ, આ બેયમાં જાજો ફેર નહીં. માઇક હારા હોય તો પ્રોગ્રામ હારો જાય, ઘરેથી વાઈફ હારા હોય તો જિંદગી હારી જાય. પણ આની સામે બોલી હગાય, આને બંધ કરવાનું સાપ આવે. ક્યાં ગયા? આ બેઠા જો. ઈ આમાંથી સાપે જ બંધ કરી શકે, બાકી ઘીરે ન થાય. આ બગડ્યું હોય તો રિપેર થાય, અને ભંગારમાં દઈ તો આનું કંઈક આવે ખરી. એવું મહારાજ સાઉન્ડને એકવાર જોરદાર તાલીઓના ગળાથી વધાવીએ આપણે. વિપુલભાઈ ગોંડલિયા પોતે અમારે એક ગોંડલિયા પરિવાર જ છે, બહુ જબરો પરિવાર અને લોટકોય ઘણો પાછો. હા, અમારે મંડપ સર્વિસ વાળા ભાઈ ચાઉંડા મંડપ સર્વિસ બુટાવદર શૈલેષભાઈને એકવાર જોરદાર તાલીઓના ગળાથી વધાવો. આમાં એની ઘણી મહેનત છે હો ભાઈ. હા, જેને જેને સાથ સહકાર દીધો એ બધાને એકવાર આપણે તાલીઓના ગળાથી વધાવી. અને આજનું સરસ મજાનું અહીંયા લાય આવી રહ્યું છે એવું Kishan studio, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવી. પણ આજની રાત જે આપણે આનંદ કરવો છે, આજ આનંદ આજ ઉમંગ આજ નેનો માં ને સખી જોઈ લીજો અમારા આંગણે આજ કંચન વૈરહાઈ મેં. હે લાઇટિંગ, શું નામ ભાઈનું? શિવ લાઇટિંગ, એમને પણ એકવાર જોરદાર તાલીઓના ગગડાટથી વધાવી દો. ભારી અંજવારા કર્યા. પણ બહુ જ આજે ચર્ચા નથી કરવી, ભજનના દોર ઉપર પડવું છે. ગળતી રાત છે, ગળતી રાતના ભજનિયા. તો જનકગીરી બાપુને વિનંતી કરું, હવે આપને મોજ આવે તમારી શ્રીમદ ભજનિયા લઈ આવે જનકગીરી ગૌસ્વામી.